મેળામાં જમણ બજાર છે આખી. તો મમ્મી જો ફાફડા ઓલા ગોટા બનાવે છે. Welcome to my YouTube channel. હવે અમે જાય છીએ ગોપનાથ પશુના મામાના ઘરે. તો ત્યાં જઈને આપણે જઈશું વાડીએ, વાડીએ નાળિયેર પીશું અને ફૂલ એન્જોય કરવાનો છે. કાલ હાથમાં ભાદરવી અમાસનો મેળો છે, તો આપણે મેળો આપણે ગોપનાથ કરવાના છે. તો જો કેવું મસ્ત વાતાવરણ છે. અત્યારે અમે કોબડી વેટ્યા છીએ, હવે અહીંથી આગળ જઈશું. આ જો નાસ્તો લેવા ઊભા રહી ગયા છે. પતુને એને ભૂખ લાગી ને છે. પતુ, શું લેવાનું છે? તો આપણે અહીંયા હવે પોગી ગયા છીએ, હવે જઈશું ઘરે. હાલે પત્તું. જો અલ્પાબેન નીકળ્યા. બીજું કોણ છે ઘરે? કોઈ છે?
બીજું ઘરે કોઈ નથી. જો મિની.
ક્યાં છે મિની?
મિની અરે.
જો મિની તે દર્શન પહેલા સીધા મિનીના જ થયા. જો કેવી મસ્ત ક્યુટ છે. જો મિનીને સિંગ ખવડાવી. આપણે પીપળે પાણી રેડવા હવે જાય છે, નીકળી ગયા છીએ, પીપળે પોગવા આવી ગયા છીએ. તો હવે આપણે ચડાવશું પીપળે પાણી. આજે આ પતુ પીપળે પાણી ચડાવવા જવાનો છે. પતુ, હાલ તું પીપળે પાણી ચડાવી દે. હા, તો જો પતુ પીપળે પાણી ચડાવે છે. એની મમ્મી એમને હારે છે, એને લાશ કાઢવી પડે એટલે. આણ ક્યાં જગ્યા છે ત્યાં ચડાવી દો ને. અંદર હવે દર્શન કરવા જઈશું ગોપનાથ મહાદેવના. લાય પત્તો. ગોપનાથ મહાદેવના તો દર્શન કરીને હવે બહાર નીકળી જઈશું. હવે જઈશું દરિયે. દક્ષિણા આપશો આ બધાને. તો મમ્મી જો ફાફડા ઓલા ગોટા બનાવે છે. પાડ પાડ ગયા ગા. તો પછી આપણે દરિયામાં પહોંચી ગયા છીએ. હવે જઈશું ઠેઠ ઊંડા સુધી આપણે. તો કેટલે આપણે જવાનું છે?
આજ કે દરિયા સુધી.
ઠેઠ દરિયાનું પાણી આવી જાય ત્યાં સુધી આપણે જઈશું.
આપણે હળવું હળવું જઈએ છીએ ત્યાં ઠેઠ પાણી છે ત્યાં આગળ.
હાલો તો અમે અડધે પગી ગયા છે અને તોય થાકી ગયા છે અને કેટલું બધું માણસો છે.
કેટલું બધું માણસો છે, આમ બહુ જાજુ છે.
હા, કેટલું.
લે આપણે દેખાડવી આ.
હાલો.
જો આમ કેટલું બધું માણસો છે. આગળ જો હોડકા પણ પડ્યા છે, ઝૂમ કરીને દેખાડું તમને દેખાય તો.
પાણીમાં.
આ જો ઝૂમ કરીને દેખાય છે કેટલા હોડકા પડ્યા છે. હજી આપણે કેટલે આગું જવાનું છે. તો આપણે આ રાખડી આજ પધરાઈ દઈશું. અહીંયા દરિયા આવ્યા છીએ તો આપણે હારવાર આ કામ કરી નાખીએ એટલે મજા આવે. ત્યાં જવું પધરાઈ. જો આપણે આ થોડું કુંડું પાણી છે એટલામાં અહીંયા તો આપણે પધરાવશું. આ જો બધી રાખડી એક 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 કરીને પધરાવી આ દર્શન કરી લીધા. હાલો હવે આપણે આગળ પાછા જઈશું.
તો ફાઇનલી અમે અહીંયા પગી ગયા છે તો
પગ ધોઈ નાખો. હાલો પછી દર્શન કરીને ભાગીએ. ઓકે હાલો, હાથ બહુ ન પલાળે તો ખાલી હાથ પલ્લી જાય એટલે દર્શન થઈ જાય.
હાલો.
હાલો ભાઈ.
હાલો ચાલ.
હાલો આપણે હવે ઠેઠ દરિયે પહોંચી ગયા છીએ ને હવે પાછા આપણે ભાગશું. પાણી ભરાવા માંડ્યું છે એટલે અને પવન બહુ આવે છે અને વરસાદ આવે એવું લાગે છે એટલે આપણે આગળ વયા જઈશું પાછા. હાલો હવે હળવું હળવું ભાગીએ આપણે. બધું મજા આવી?
હા.
હે, બહુ મજા આવી.
હા. હા.
પચડો કે બહુ મજા આવી. એટલે વાતાવરણ એક નંબર છે એટલે બહુ મજા આવે. નકર થોડું કેવડાવે. સાંટા ચાલુ થઈ ગયા છે અને જવાનું છે બહુ આગું. આમ પબ્લિક બહુ ભેગું થઈ ગયું છે. મેળો છે આજ ભાદરવી અમાસ. હાલો તો જઈએ આગળ.
તો ઠેઠ આપણે મંદિર આગળ હવે પગે આવી ગયા છે અને કેટલા થાકી ગયા.
થાકી ગયો બહુ.
ફૂલ.
સાંટા ચાલુ થઈ ગયા ને?
હા.
તો સાંટા ચાલુ થઈ ગયા પણ અહીંયા ઠેઠ પહોંચી ગયા છીએ એટલે હવે વાંધો નહીં આવે. હવે વૈયા જઈશું આપણે નાળિયેર પીવા. પતું નાળિયેર પીવા છે?
હા.
હાલો નાળિયેર પીશું હવે પછી પાછા મેળામાં જઈશું.
તો હાલો, તો આપણે હાલીને થાકી ગયા છે એટલે આજે હવે આપણે પાઉં પીશું.
ફૂલ તરસ લાગી?
ફૂલ.
એ તારે શું પીવું છે?
પાણી.
તારે પાણી પીવું? તું ક્યાં આવ્યો હતો?
કા
ત્યાં ઠેઠ અંદર.
કા અંદર.
સારું હાલો તમે પાણી પીને હવે પછી નાળિયેર પીશું.
હાલો, પેલા આપણે પાણી પીધું હતું, હવે નાળિયેર. હવે ડોડો ખાવશું.
તીખો છે કેવો છે એમ તો કે
ફૂલ દેખો.
બહુ તીખો. ચાંદલો કરવો છે તારે? હવે હાલો.
કઈ છે અત્યારે અહીંયા જમણવારે ચાલુ હોય છે, પ્રસાદ લેવા પણ તમે આવી શકો છો. જો અહીંયા ચાલુ છે જમવાનું, મેળામાં જમણવાર પણ ચાલુ છે આજે. તો હવે આપણે જઈશું આગળ મેળામાં. બજાર છે આખી, આ બધી જગ્યાએ રમકડા મળે છે.
ફાઇનલી આપણે હવે ઘરે પહોંચી જશે. અને જો મેં આવડું આ રમકડું લીધું, ગન, ફાયર ગન.
150 રૂપિયાની.
હા, તો હાલો હવે આપણે ઘરે પહોંચી ગયા છે. પછી કાલ વ્લોગ જોશો તારે આપણે વાડીએ જાશું ને ઈ વ્લોગ આવશે વાડીનો. ઓકે.